ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં. અરે ભાજપ, ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં.
અરે ભાજપ, અરે ભાજપ, ભાજપ તારો વિકાસ.
વેરા કર્યા તેમ છતાં પાટણની જનતાએ ભર્યા, પણ અત્યારે પાટણની જનતા રસ્તા ઉપર જાય ત્યારે ખાડામાં પડે, એમના સાધનો પણ ખાડામાં પડે, એટલે ખાડા ઠેર ઠેર અનેક જગ્યાએ ખાડા ખાઈ હતી. અને જે એજન્સીઓ હતી કામ કરતી હતી, ગેટકો હોય, જીઓ ફાઈબર નાખતા હોય, એ બધાએ ખાડા કરીને ખુલ્લા મૂકી દીધા છે. અને વરસાદની આગાહી છે, જો વરસાદ ફૂલ પડે તો ખાડા દેખાય નહીં, ગમે તેનું સાધન ખાડામાં પડે, કોઈને નુકસાન થાય. તો ખરેખર સત્વરે આવી એજન્સીઓને નોટિસ આપી અને તમામ ખાડાઓ ઝડપથી પૂરાઈ જાય અને લોકો ખાડામાં ના પડે એવી વ્યવસ્થા કરાવો. અને 15 જૂન સુધી સરકારની ગાઈડલાઈન છે કે 15 જૂન પહેલા બંધ કરાવો, જેથી કરીને કોઈના મકાનને નુકસાન, કારણ કે આ લોકો ડ્રિલિંગ આખું કરે છે, જેના કારણે કોઈના ચોમાસામાં પાણી આખી લાઈનમાં ભરે અને કોઈનું મકાન બેસી જાય અથવા તો કોઈને મકાનને નુકસાન થાય એવું ના થાય, એના માટે આ કામગીરી પણ બંધ કરાવવામાં આવે અને સત્વરે પાટણની શેરીમાંથી મહેલા સુધી તમામ રસ્તાઓનું રિપેરિંગ થાય. પાટણ નગરપાલિકા વિસ્તારમાં GUDC, ગેટકો, જીઓ ફાઈબર આવી અલગ અલગ કંપનીઓ દ્વારા કેબલ નાખવાની કામગીરી, GUDC દ્વારા ભૂગર્ભ ગટરની લાઈન નાખવાની કામગીરી અને પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી 2 મહિના અગાઉ અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવી છે. પરંતુ તેનું યોગ્ય પુરાણ ન થવાના કારણે આ ચોમાસાના પહેલા જ વરસાદમાં કેરસામાં ખાડાઓ દરેક વિસ્તારમાં પડવા પામ્યા હતા. વારંવાર લોકોના વાહનો ફસાતા હતા, એના વિડીયો પણ આવ્યા હતા, જેના કારણે આજે અમે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપ્યું અને પાટણ શહેરની અંદર તમામ ગલી, તમામ વિસ્તાર અને તમામ મહોલ્લાઓમાં જ્યાં જ્યાં કેબલ વાયર નાખવામાં આવ્યા અથવા તો ભૂગર્ભ ગટરની લાઈન નાખવામાં આવી, તમામ ખાડાઓનું વ્યવસ્થિત પુરાણ કરાવવામાં આવે કંપનીઓ દ્વારા. અને સરકારશ્રીનો પરિપત્ર છે 15 જૂન પછી કોઈ ખાડાની કામગીરી કરવી નહીં, કોઈ જગ્યાએ ખાડા ગોદવા નહીં. તો જે હાલ કામગીરી ચાલુ હોય એ તમામ કામગીરી બંધ કરાવી ચોમાસા પૂર્વે, કારણ કે વરસાદની વધારે આગાહી હોય, ગમે ત્યારે ગમે ત્યારે પાટણનો નાગરિક ખાડામાં પડે અને એને જાનમાલને નુકસાન થાય તો આ પરિસ્થિતિ ના સર્જાય એના માટે આજે અમે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપી અને આ તમામ કામગીરી ખોદકામની બંધ કરાવવા માટે અને જ્યાં જ્યાં ખાડા પડ્યા છે એને તાત્કાલિક યુદ્ધના ધોરણે પુરાણ કરાવી અને પ્રજાને સારા રસ્તા મળે એ માટે આવેદનપત્ર આપ્યું છે.
હાલમાં GUDC દ્વારા ભૂગર્ભ ગટરની કામગીરી ચાલુ છે, પાણી પુરવઠાની કામગીરી પણ ચાલુ છે. એટલે GUDC દ્વારા ખોદકામ કરવામાં આવે છે, રોડ રસ્તા પણ તોડવામાં આવેલ છે અને એમના દ્વારા અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની કામગીરી હોવાથી ઘણી જગ્યાએ ખાડા રહી જવા પામેલ છે. નગરપાલિકા દ્વારા જીયુડીસીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલ છે કે તાત્કાલિક જે ખાડા પૂરવાના બાકી હોય તે તાત્કાલિક ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવે અને જેવી ભૂગર્ભ ગટરની કામગીરી પૂર્ણ થાય ત્યાં રોડ રસ્તા રીસર્ફેસની કામગીરી પણ તુરંત શરૂ કરવા માટે નગરપાલિકા દ્વારા જીયુડીસીના અધિકારીઓને સૂચના આપવામાં આવેલ છે.
સાહેબ, પાણી વેરો અને ડ્રેનેજ વેરો ડબલ કરી દીધો, પ્રજા ભરે છે, તેમ છતાં સુવિધાઓમાં અભાવ છે, શું કહેશો એ બાબતે?
પાટણ નગરપાલિકા દ્વારા ડેલી પાણી આપવામાં આવે છે અને પાણી અને ગટરમાં કોઈ તકલીફ ના પડે એના માટે તો GUDC દ્વારા નવો પ્રોજેક્ટની કામગીરી પણ હાલમાં ચાલુ છે અને પાટણ શહેરમાં તમામ વિસ્તારમાં 100% પાણી અને ડ્રેનેજની સગવડો ઊભી થયેલી છે અને તેમ છતાં કોઈ પણ જગ્યાએ બાકી હશે તેના માટે પણ હાલમાં કામગીરી ચાલુમાં છે.